વડોદરા શહેરમાં ખાનગી એમ્બ્યુલન્સ દર્દીઓને લઈ જવા આવવાની સેવા પૂરી પાડતી હોય છે, ત્યારે વડોદરા શહેરના સયાજી હોસ્પિટલ બહાર રોજબરોજ પાર્કિંગમાં રહેતી એમ્બ્યુલન્સ સામે ટ્રાફિક પોલીસની કાર્યવાહી જોવા મળી રહી છે. ખાનગી વાહન માલિકોએ પોતાની કારમાં એમ્બ્યુલન્સ લખાવી લાલ લાઇટ લગાવી રાખી ઊભા રહેતા હતા. એમ્બ્યુલન્સ કરતાં પણ વધુ ભાડું વસૂલી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સયાજી હોસ્પિટલની બહાર ઊભી રહેતી સાત ખાનગી એમ્બ્યુલન્સ વિરુદ્ધ 27,000 રૂપિયાનો દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે ખાનગી એમ્બ્યુલન્સ છે એ એસએજીની બહાર જે ઊભી રહે છે, એનું સીપી સાહેબની સૂચનાથી ગઈકાલે ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં સાત જેટલી એમ્બ્યુલન્સને 27,000 જેટલો દંડ કરવામાં આવ્યો છે અને એક એમ્બ્યુલન્સને ઇન્સ્યોરન્સ નહોતો, એ પોતે ભાઈ દંડ ભરવા નહોતા માગતા, એમની એમ્બ્યુલન્સ ડિટેન કરવામાં આવી હતી. અને આ જે એમ્બ્યુલન્સ છે એમાં આરટીઓ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી હોય છે. એ ઇકો હોય કે ઇનોવા હોય, કોઈ સંસ્થાની હોય, એનજીઓની હોય કે કોઈ ખાનગી હોસ્પિટલની હોય, તો આ એમ્બ્યુલન્સ જે છે એમાં જે પણ મોડિફિકેશન થયું હોય એ મોડિફિકેશનનું રજિસ્ટ્રેશન આરટીઓમાં કરાવવું જરૂરી છે અને આરટીઓમાં રજિસ્ટ્રેશન કરાવી પછી એ સામાન્ય વાહન તરીકે ચલાવી શકે.